નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે આજે બાંગ્લાદેશની વાત કરવાની છે, કારણ કે બાંગ્લાદેશમાં ચૂંટણી યોજાઈ, બાંગ્લાદેશની સંસદની ચૂંટણી યોજાઈ અને આપણી સાથે આજે એની ચર્ચા કરવા માટે મુંબઈના વરિષ્ઠ પત્રકાર જતીન દેસાઈ જોડાયા છે. જતીનભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. જતીનભાઈ અનેક વખત બાંગ્લાદેશની વિઝિટ કરતા રહ્યા છે અને સાથે સાથે બાંગ્લાદેશનો અભ્યાસ પણ કરતા રહ્યા છે. આવા સંજોગોમાં સંસદની જે ડાયરેક્ટ ચૂંટણી થાય છે એમાં ત્રણસો બેઠકોમાંથી બસો ને નવ્વાણું બેઠકોની ચૂંટણી બેલેટ પેપરથી ગઈકાલે યોજાઈ અને ચૂંટણીનું મતદાન જેવું ને પત્યું કે તરત જ એની મતગણતરી શરૂ થઈ અને એક બેઠક પરની ચૂંટણી યોજાઈ નથી, કારણ કે એનો ઉમેદવાર છે ને એનું મૃત્યુ થયું હતું. બાકીની પચાસ બેઠકો મહિલાઓ માટે જે પ્રપોર્શનેટ બેઠકો જેમને મળે છે એ પ્રમાણે સૌથી મોટા પક્ષને નોમિનેટ કરવા માટેની તક મળશે. જતીનભાઈ એના વિશે વિગતે વાત કરશે. ગઈ વખતે જે આપણે એમની સાથે એપિસોડ કર્યો હતો એમાં એમણે ઘણી બધી વાતો કહી હતી જે સાચી પડી છે. તારિક રહેમાન એ બીએનપીના પ્રાઇમ મિનિસ્ટરિયલ કેન્ડિડેટ, એ પ્રાઇમ મિનિસ્ટર થશે એવું જતીનભાઈએ ગઈ વખતે આપણા એપિસોડમાં કહ્યું હતું ને એવું જ કંઈક થયું છે, કારણ કે બે તૃતીયાંશ કરતા પણ વધારે બેઠકો એમની પાર્ટીને મળી છે. શેખ હસીનાની પાર્ટી અવામી લીગ એને આ ચૂંટણીમાં ભાગ લેવા દેવામાં આવ્યો નથી અને શેખ હસીનાની સરકારને ઓગસ્ટ બે હજાર ને ચોવીસમાં વિદ્યાર્થી આંદોલનને પ્રતાપે ઉથલાવી દેવામાં આવી અને એમણે ભારતમાં દિલ્હીમાં શરણ લીધું છે, પરંતુ એમને કોઈ દેશ, ભારત સહિતના કોઈ દેશ એ રાજ્યાશ્રય આપવા માટે તૈયાર નથી. શેખ હસીનાએ દિલ્હીમાંથી આ ચૂંટણીને ફારસ ગણાવ્યું છે, પરંતુ જતીનભાઈ આજે આપણી સાથે વાત કરશે કે બીએનપી અને જમિયત, જો હું ભૂલતો ન હોઉં તો, કે જે અગિયાર પક્ષોનો મોરચો જે સામે લડી રહ્યો હતો બીએનપી ની સામે, એ એની વચ્ચેનો આ જે જંગ હતો એમાં અ કઈ રીતે કોણ જમાત જમાત જમિયત નહીં જમાત, આમ તો જમિયત પણ એને લગતો જ શબ્દ પ્રયોગ છે, જમાતે ઇસ્લામી જે પાકિસ્તાન તરફી પાર્ટી રહી છે અને બાંગ્લાદેશના મુક્તિ સંગ્રામમાં પણ એણે પાકિસ્તાનના લશ્કર સાથેની પોતાની ભૂમિકા જાળવી રાખી હતી, એટલે કે બાંગ્લાદેશના જન્મની વિરુદ્ધમાં એ હતા. જતીનભાઈ ગઈ વખતે બહુ જ વિગતે આપણને બાંગ્લાદેશના જન્મ વખતનો ઇતિહાસ જણાવ્યો હતો. શેખ મુજીબુર રહેમાન અને ઝિયા, મને લાગે છે એ વખતે મેજર ઝિયા હતા આર્મીમાંથી, જે બળવો કરીને જે આ આની અંદર જોડાયા મુક્તિ સંગ્રામમાં, એમના પત્ની એટલે ખાલેદા ઝિયા, જેમને પંદર વર્ષથી કાં તો ચૂંટણી લડવા માટે શેખ હસીનાએ પ્રતિબંધિત કર્યા હતા અથવા તો એમને જેલમાં રાખ્યા હતા. એટલે આ આખું એક પરિવર્તન જે આવ્યું છે એના વિશે, અને બીજું આ પરિવર્તનની કેવી અસરો થશે એના વિશે, બીજું કે બાંગ્લાદેશની ચૂંટણી ભારતને કઈ રીતે અસર કરશે, કારણ કે ત્યાં અમેરિકાનો પગદંડો વધશે પણ પાકિસ્તાનનો પગદંડો નથી વધતો, કારણ કે જમાતનો પરાજય થયો છે જે પાકિસ્તાન તરફી છે. ચીન પણ થોડો અંકુશમાં રહેશે. પરંતુ આ બધી બાબતો એ વિશ્વ પ્રવાહોના જાણકાર એવા વરિષ્ઠ પત્રકાર જતીન દેસાઈ આપણને જણાવે એવી આપણે એમને વિનંતી કરીએ છીએ. જતીનભાઈ, આપનું સીધું ને સતમાં ફરીને સ્વાગત છે. Now it is your turn, Jatinbhai.
Haribhai, સૌથી પહેલા એક તો અપેક્ષા પ્રમાણે આપણે ગયા વખતે પણ કહ્યું હતું કે બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટીને સૌથી વધારે બેઠકો મળશે અને બે તૃતીયાંશ જેટલી બેઠકો એમને મળી છે. હું તમે બહુ સાચું કહ્યું કે બસો નવ્વાણું બેઠક માટે મતદાન થયું હતું અને એમાંથી અત્યારના જે કંઈ ફાઇનલ નથી, પરંતુ અત્યારના જે કંઈ જીત્યા છે અને ટ્રેન્ડ જે કંઈ છે એ પ્રમાણે બાંગ્લાદેશ નેશનલિસ્ટ પાર્ટી અને એમના સહકારી પક્ષો એ લોકોને બસો ને બાર જેટલી બેઠકો મળી છે અથવા મળવાની શક્યતા છે. ચાર પાંચ અહીંયા ત્યાં થઈ શકે, ફરક પડી.
બરાબર,
પરંતુ આ અભૂતપૂર્વ યશ બીએનપીને મળ્યો છે એના અનેક કારણો છે, આપણે સમજવા જોઈએ. અને એની સાથે સાથે જમાતે ઇસ્લામી કે જમાતે ઇસ્લામી અને વિદ્યાર્થી આંદોલનોમાંથી જે કંઈ પક્ષ નિર્માણ થયો, નેશનલ સિટીઝન્સ પાર્ટી, એ લોકોએ સાથે મળીને ચૂંટણી લડી હતી. એટલે જમાતે ઇસ્લામીની સાથે કુલ અગિયાર પક્ષો હતા, પણ એમાં સૌથી મહત્વનો પક્ષ એનસીપી હતો. એનસીપીને માત્ર બે બેઠકો મળી છે, ધ્યાન રાખો. એટલે વિદ્યાર્થી આંદોલનમાં જેમનો મહત્વનો રોલ રહ્યો હતો એમાંથી જે કંઈ પક્ષ નિર્માણ થયો એને માત્ર બે બેઠક મળી. એટલે વિદ્યાર્થી આંદોલનમાં કોનો પ્રભાવ હતો એ અત્યારના સ્પષ્ટ થાય છે. સ્વાભાવિક જ છે કે જમાતે ઇસ્લામીનો વિદ્યાર્થી આંદોલનમાં મોટા પ્રમાણમાં પ્રભાવ હતો, પરંતુ એ પ્રભાવને લોકોએ, મતદારોએ ન્યુટ્રલાઇઝ કરી નાખ્યો છે, એ પ્રભાવને ખલાસ કરી નાખ્યો છે.
જી.
છતાંય મારી દ્રષ્ટિથી જમાતે ઇસ્લામીને સાહીઠથી વધુ બેઠકો મળવી એ ચિંતાની વાત છે. એ ચિંતાની વાત માત્ર ભારતને નથી તો બાંગ્લાદેશના લોકો માટે પણ છે અને ઓબ્વિયસલી આંતરરાષ્ટ્રીય સમુદાય માટે પણ છે. આ પહેલા સૌથી વધારે બેઠક જમાતે ઇસ્લામીને ઓગણીસો ને એકાણુંના મતદાનમાં ચૂંટણી વખતે મળી હતી, ત્યારે એમને અઢાર બેઠકો મળી હતી. ઓગણીસો ને એકાણુંમાં મેક્સિમમ જમાતે ઇસ્લામીની અઢાર બેઠકો હતી. ત્યાર પછી બે હજાર ને એકમાં જે કઈ ચૂંટણી થઈ એમાં એની એક સીટ ઓછી થઈ હતી, સત્તર પર આવ્યા હતા. પરંતુ બે હજાર ને એકમાં ચૂંટણી પછી બીએનપી અને જમાતે ઇસ્લામી બંને સાથે મળીને સરકાર બનાવી હતી. આ વખતે જમાતે ઇસ્લામીના જે પ્રમુખ છે, જેને આમિર કહેવામાં આવે છે, ડોક્ટર શફીકુર રહેમાન, એ જીતી ગયા છે, એ ચૂંટણીમાં જીત્યા છે. પણ લોકોએ હવે આપણે ધારો કે એનું એનાલિસિસ કરીએ કે આને બીએનપીને આટલું અભૂતપૂર્વ યશ મળવાનું કારણ શું, તો ચોક્કસ બાંગ્લાદેશના બીએનપીને ટ્રેડિશનલી બીએનપીના એક મતદાર છે, એમની એક કોન્સ્ટિટ્યુન્સી છે, એ પ્રમાણે લોકોએ વોટ એને કર્યું. પરંતુ એની સાથે સાથે અવામી લીગના જે કંઈ ટેકેદારો હતા, કારણ કે અવામી લીગ ચૂંટણીમાં નહોતી એટલે અવામી લીગના ટેકેદારો શું ભૂમિકા ભજવશે એ મહત્વનું હતું. અને સ્વાભાવિક જ છે કે અવામી લીગના જે કંઈ ટેકેદાર હતા કે જેના મુક્તિ સંગ્રામમાં સૌથી મહત્વનો રોલ રહ્યો હતો, એ ટેકેદારો, એમાં પછી હિન્દુ હોય, બૌદ્ધ હોય કે મુસ્લિમ હોય, એ લોકો કોઈ પણ સંજોગોમાં મુક્તિ સંગ્રામનો જેણે વિરોધ કરેલો, જેને કારણે પાકિસ્તાનના લશ્કરે ત્રીસ લાખ લોકોથી વધુની હત્યા કરી હતી અને અઢી લાખ મહિલાઓ પર બલાત્કાર કર્યા હતા, એને અવામી લીગના ટેકેદાર કોઈ સંજોગોમાં મતદાન કરી શકે એવું નહોતું. એટલે અવામી લીગના જે ટેકેદાર
ત્રીસ લાખ લોકોની હત્યા, ત્રીસ લાખ લોકોની હત્યા અને અઢી લાખ
ત્રીસ લાખ ત્રીસ લાખ
અને અઢી લાખ મહિલાઓ પર બળાત્કારો.
યસ,
હા,
હા, એટલે એવા લોકોને અવામી લીગના ટેકેદારો મત આપી શકે જ નહોતું. એટલે એમની પાસે જમાતે ઇસ્લામીનો જમાતે ઇસ્લામ ચૂંટાય નહીં એ માટે વોટિંગ કરવું હોય તો એમની પાસે બીએનપી સિવાય બીજો કોઈ વિકલ્પ નહોતો, એક આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. એટલે અવામી લીગના જે વોટ હતા, પછી હિન્દુ હોય, બૌદ્ધ હોય, અન્ય લઘુમતી કોમના લોકો હોય અને મુસ્લિમ, આ બધાનું મળીને એમને બીએનપીને ફાયદો થયો. એ ઉપરાંત મહિલા મતદારોએ પણ મોટી સંખ્યામાં બીએનપીને મતદાન કર્યું છે. કારણ કે આખી આપણે ધારો કે બંગાળી સંસ્કૃતિનો વિચાર કરીએ તો બંગાળી સંસ્કૃતિમાં મહિલાઓને બહુ મહત્વનો રોલ રહ્યો છે, મહિલાઓને મહત્વ આપવામાં આવ્યું છે. એટલે મહિલાઓએ જમાતના જે કંઈ સ્ટેટમેન્ટ હતા, જમાતની જે કંઈ ભૂમિકા રહી, ઓબ્વિયસલી જે મહિલા વિરોધી છે, એટલે એને માટે મહિલાઓ પણ મોટી સંખ્યામાં બીએનપીને મતદાન કર્યું છે. એટલે આ વખતે આ બધાને કારણે એમને બે તૃતીયાંશથી વધુ મત મળ્યા છે. આપણે સૌથી પહેલા ધ્યાનમાં રાખવું જોઈએ. કયા પ્રમાણે તારિક રહેમાન વડાપ્રધાન થશે એના વિશે કોઈ શંકા નથી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ, પાકિસ્તાનના શાહબાઝ શરીફે તત્કાળ અભિનંદન તારીક તારિક રહેમાનને મોકલ્યા છે અને ઔપચારિકતા છે, ફોર્માલિટી છે. પરંતુ અત્યારના બાંગ્લાદેશનું જે જીઓ પોલિટિકલ મહત્વ છે એને ધ્યાનમાં રાખીને ભારતે ઔપચારિકતાથી વધુ આગળ જવાની આવશ્યકતા છે. કારણ કે એક આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે બાંગ્લાદેશ અને ચીન બહુ નજીક આવેલા છે. એ માત્ર મોહમ્મદ યુનુસના સરકાર વખતની જ વાત નથી, પણ શેખ હસીના પણ ભારત અને ચીન બંનેને બેલેન્સ કરતા હતા, એક આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. એટલે ચીન તો ઓબ્વિયસ, ચીનના તો બહુ નજીકના સંબંધ શેખ હસીના અથવા એની પહેલાથી રહ્યા છે અને મોહમ્મદ યુનુસના સમયમાં પણ એમના સંબંધ વધ્યા છે. આપણે ધારો કે ચીન કઈ રીતે, આપણે એક જમાનામાં કહેતા કે થર્ડ વર્લ્ડ, હવે થર્ડ વર્લ્ડ આ શબ્દ રહ્યો નથી. હવે એની જગ્યાએ Global South, we call it Global South. અને ગ્લોબલ સાઉથમાં તાંત્રિક દ્રષ્ટિએ આપણે વિચાર કરીએ તો હજી બાંગ્લાદેશ લીસ્ટ ડેવલપ કન્ટ્રી તરીકે ગણાય છે, જે લીસ્ટ ડેવલપમેન્ટ કન્ટ્રી નથી, પરંતુ એમાંથી એને બહાર નીકળતા જે આખી પ્રોસેસ હોય છે એમાં પ્રોસેસમાં તો થોડો વાર લાગશે, થોડો સમય લાગશે.
પણ માથાદીઠ માથાદીઠ આવકમાં આપણા કરતા એ આગળ છે.
પણ આજે હા, અનેક અનેક ઇન્ડેક્સમાં બાંગ્લાદેશ ઘણું આગળ છે અને એનું શ્રેય ચોક્કસ શેખ હસીનાને જાય છે, એક આપણે માન્ય કરવું જોઈએ. અને અનેક ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી ભારતમાંથી પણ બાંગ્લાદેશમાં ગઈ ગઈ છે, એ પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. એટલે ચીન સાથે, અને ચીન હંમેશા જે કંઈ ગ્લોબલ સાઉથના જે કંઈ રાષ્ટ્ર છે એને ઇન્ફ્લુઅન્સ ચીન બહુ આસાનીથી કરે છે. સૌથી પહેલા એનો જે બીઆરઆઈ જે છે, બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ જે છે, એનાથી ઇન્ફ્લુઅન્સ કરે છે. અને બીજું, આ બધા દેશોમાં ચીન મોટા પ્રમાણમાં ઇન્વેસ્ટ કરતું હોય છે. ચીન મોટા પ્રમાણમાં ઇન્વેસ્ટ કરે છે અને એની સાથે સાથે લીસ્ટ ડેવલપ કન્ટ્રી તરીકે બાંગ્લાદેશના અઠ્ઠાણું ટકા આઇટમોને ઝીરો પર્સન્ટ ઇમ્પોર્ટ ડ્યુટી કરી હતી, ધ્યાનમાં રાખો.
ઓ ઓ ઓ
એટલે ચીનની આ this is the strategy, ચીનની આ સ્ટ્રેટેજી છે કે ગ્લોબલ સાઉથ જે છે એમાં તમે મોટા પ્રમાણમાં ઇન્વેસ્ટ કરો, એમને ઇમ્પોર્ટ માટે, ચીન ઇમ્પોર્ટ કરે એને માટે ફેસિલિટી આપો અને એ રીતે એની સાથે સંબંધ સુધારો. આ ભારતની આજુબાજુના દરેક દેશોમાં થયું છે ભાઈ. બાંગ્લાદેશ હોય, નેપાળ હોય, અફઘાનિસ્તાન હોય, પાકિસ્તાન હોય, ઇવન મ્યાનમાર કે બર્મા આપણે જે કહીએ એ ત્યાં આનું બધું ઇન્ફ્લુઅન્સ છે.
શ્રીલંકા
અને ઓબ્વિયસ છે કે ચીન ભારત પ્રમાણે, પાકિસ્તાન પ્રમાણે ચીન પણ આ વખતની જે ચૂંટણી થઈ એના પર ચીનનું પણ નજર હતી. ચીનની નજર હતી, અમેરિકાની પણ નજર હતી, કારણ કે અમેરિકા માટે પણ ચીનનો પ્રભાવ રોકવો હોય તો સાઉથ ઇસ્ટ એશિયન નેશન જે છે એમાં બાંગ્લાદેશ મહત્વનો છે, સાર્કમાં પણ બાંગ્લાદેશ મહત્વનો છે, એ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. અને ચૂંટણી પહેલા અમેરિકાની અમુક સંસ્થાઓએ ત્યાં સર્વેક્ષણ પણ કર્યું હતું, ઓપિનિયન પોલ પણ લીધું હતું, જેની આપણે ગયા વખતે વાત કરી હતી.
જી જી
એટલે એને પણ રસ છે. ભારતે એક વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે અમુક ઇસ્યુ પર કે બાંગ્લાદેશની જનતા જે છે એ હંમેશા ટ્રેડિશનલી ભારત સાથે રહી છે, આજે પણ ભારત સાથે છે. શેખ હસીનાના વિરોધમાં વાતાવરણ હોવા છતાં અને શેખ હસીના ભારતમાં હોવા છતાંય આજે બાંગ્લાદેશની જનતા ભારત વિરોધી નથી, એક આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. અને એટલા માટે મુસ્તફિઝુર રહેમાન જેવો મુદ્દો જે હોય એને આપણે મહત્વ ન આપવું જોઈએ. અને ભારતે પ્રાઇમરીલી ભારતીય જનતા પક્ષે બજરંગ દળ હોય કે પછી વિશ્વ હિન્દુ પરિષદ હોય, એને થોડા નિયંત્રણમાં રાખવાની આવશ્યકતા છે.
ગયા વર્ષે બાંગ્લાદેશના યુવા નેતા હાદીની હત્યા પછી બાંગ્લાદેશમાં જે રમખાણો થયા એમાં અમુક હિન્દુઓની હત્યા થઈ. ગયા વખતે પણ આપણે કહ્યું હતું કે એક માણસની પણ હત્યા થઈ હોય, પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય કે બૌદ્ધ હોય, એને આપણે કન્ડેમ કરવી જ જોઈએ.
બરાબર.
પરંતુ આ બધાનો ઉપયોગ આપણે સ્ટ્રેટેજિકલી વિચાર કરવો જોઈએ, કોની સાથે આંતરરાષ્ટ્રીય સ્તર પર આપણે કઈ રીતે સંબંધ રાખવા જોઈએ. પણ એના વિરોધમાં બજરંગ દળ જે કંઈ આક્રમક ભૂમિકા જે કે ભારતમાં લીધી, એને કારણે પછી ઘણા પ્રશ્નો નિર્માણ થયા. મુસ્તફિઝુર રહેમાન જે બીસીસીઆઈની લિસ્ટમાં હતા, એમાંથી એમને બીસીસીઆઈએ કલકત્તા નાઇટ રાઇડર્સને કહ્યું કે તમે એમને કાઢી મૂકો.
આપણે તે વખતે ચર્ચા વિગતે કરી હતી. Yes,
આ બધું જે છે ક્યાંક સંયમ જાળવવાની આવશ્યકતા છે. અને અત્યારના તબક્કે કે જ્યારે તારિક રહેમાન સોગંદ લેશે ત્યારે ભારતે એક પગલું આગળ આવવાની જરૂર છે. One step forward or rather I will say two step forward ભારતે જવાની જરૂર છે. કારણ કે બાંગ્લાદેશ કોઈ પણ સંજોગોમાં ભારતે બાંગ્લાદેશ સાથે મૈત્રી કેળવવી જોઈએ, આપણા ટ્રેડિશનલ મિત્ર છે. અને દક્ષિણ આફ્રિકા, દક્ષિણ એશિયામાં ભારતનો સૌથી નજીકનો મિત્ર અગર કોઈ હોય તો તે બાંગ્લાદેશ છે. આ ઇતિહાસ છે, એને આપણે ભૂલવો ન જોઈએ. અને એટલા માટે તારિક રહેમાનની સોગંદ વિધિમાં, ધારો કે તારિક રહેમાન, મને ખ્યાલ નથી, હજુ સુધી બહુ સ્પષ્ટ નથી, પણ જે રીતે વડાપ્રધાન મોદીએ સૌથી પહેલી વખત બે હજાર ચૌદમાં સાર્ક રાષ્ટ્રના પ્રમુખોને અથવા વડાપ્રધાનને સોગંદ વિધિમાં બોલાવ્યા હતા, એ રીતે ધારો કે તારિક રહેમાન બોલાવે તો ભારતના વડાપ્રધાને જવું જોઈએ. ધારો કે ન બોલાવે તો કમસે કમ ભારતના પરરાષ્ટ્ર મંત્રીએ ત્યાં જવું જોઈએ, જયશંકરે જવું જોઈએ. અને ભારતે પ્રોએક્ટિવ રોલ અત્યારના બાંગ્લાદેશમાં પાર પાડવાની આવશ્યકતા છે. એમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના જે કંઈ ઇસ્યુ છે એમાં સૌથી મોટો ઇસ્યુ છે પાણી. આ પાણીના issue,
that can be solved across the uh, sitting across the table.
હા
મંત્રણાઓથી એનો હલ થઈ શકે. હા,
અરે ભાઈ, એવું છે ને કે જો પાણીના જે ઇસ્યુ છે, પાણીના ડિસ્ટ્રીબ્યુશનનું, એ ભારત અને પાકિસ્તાન વચ્ચે હોય, ભારત બાંગ્લાદેશ વચ્ચે હોય, પણ દુનિયાના દરેક દેશોમાં વચ્ચે જે મોટી મોટી નદીઓ છે, નાઇલ હોય કે કોઈ પણ નદી હોય, આ બધા ઇસ્યુ રહ્યા છે. ઇવન પાણીનો મુદ્દો એટલો સેન્સિટિવ છે કે વિધિન ઇન્ડિયા એક રાજ્ય વિરુદ્ધ બીજા રાજ્ય પાણીના મુદ્દે લડવા માટે તૈયાર હોય છે. આ ઇતિહાસ છે. એટલે પાણીનો જે ઇસ્યુ છે એને રિઝોલ્વ કરવો જોઈએ આપણે.
I agree.
અને પાણીનો ઇસ્યુ ધારો કે આપણે રિઝોલ્વ કરીએ તો ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બહુ સારા સંબંધ ફરીથી એક વખત નિર્માણ થઈ શકશે. હવે આમાં અમેરિકા એક નો રોલ આપણે ધ્યાનમાં રાખવો જોઈએ. હવે હમણાં શું થયું કે ભારત અને અમેરિકા વચ્ચે જે કંઈ વેપારનો જે કંઈ કરાર થયો, એગ્રીમેન્ટ જે કંઈ થયો, એમાં ભારત પર ઓગણીસ ટકા અમેરિકાએ ઇમ્પોર્ટ ડ્યુટી રાખી છે.
એ હજુ તો ઇન્ટ્રીગ છે, હજુ ઇન્ટ્રીગ.
ભારત પર અઢાર ટકા અઢાર ટકા છે, ભારત પર અઢાર ટકા છે, સોરી મારી ભૂલ થઈ, ભારત પર અઢાર ટકા છે અને બાંગ્લાદેશ પર ઓગણીસ ટકા રાખવામાં આવ્યા છે.
હા,
હવે પણ એમાં બાંગ્લાદેશના સંદર્ભમાં એવી એક તરતૂદ છે, પ્રોવિઝન છે કે ધારો કે રો મટીરિયલ ટેક્સટાઇલનું અમેરિકામાંથી ઇમ્પોર્ટ કરવામાં આવશે, બાંગ્લાદેશ ઇમ્પોર્ટ કરશે તો એને ઝીરો પર્સન્ટ ડ્યુટી હશે. જે અત્યાર સુધી રો મટીરિયલ પ્રાઇમરીલી કોટન હોય કે યાર્ન હોય, બાંગ્લાદેશ ભારતથી ઇમ્પોર્ટ કરતું હતું.
ભારત.
હવે આને કારણે અમેરિકાથી ઇમ્પોર્ટ કરશે. પણ હવે ગઈકાલે આ બધી બહુ મોટો ઇસ્યુ થયો કે પિયુષ ગોયલ, જે ભારતના કોમર્સ મિનિસ્ટર છે, એમણે વાત કહી છે. હવે સાચું હવે અલ્ટિમેટલી ખબર પડશે કે what is the reality. એમણે કહ્યું કે ભારતને પણ આ જ પ્રોવિઝન જે છે એ લાગુ થશે. એટલે ભારતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી ધારો કે અમેરિકાથી રો મટીરિયલ લેશે તો ભારતને પણ એક્સપોર્ટ માટે ઝીરો પર્સન્ટ એવું Piyush ગોયલે કહ્યું છે.
Jatin, sorry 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 for the interruption.
પણ એમાં હા
આજે અમેરિકા મારી જે વાત થઈ કૌશિક અમીન સાથે, આપણા વરિષ્ઠ પત્રકાર સાથે સવારે, એટલે આપણા સવારે, એમણે બહુ સ્પષ્ટ કહ્યું કે પિયુષ ગોયલે ગપ્પુ જ માર્યું છે, ત્યાં આગળ આવી કોઈ ચર્ચા જ નથી.
હા હમ હમ હમ
આ એક વાત. બીજું, મને મારે જે પ્રશ્ન અમેરિકાની વાત ચાલે છે એટલા માટે મારે કરવો હતો, કારણ કે જ્યારે શેખ હસીનાએ ભાગીને ભારત આવવું પડ્યું ત્યારે એમણે કહ્યું હતું કે અમેરિકાને પેલો ટાપુ જોઈતો હતો અને હું એ આપવા માટે તૈયાર નહોતી. હવે અમેરિકાનો પગદંડો બાંગ્લાદેશમાં વધશે એવું તો આપણને બહુ સ્પષ્ટપણે લાગે છે.
હમ હા, એટલા માટે હરિભાઈ તમે જે કહો ને, મેં એટલા માટે જ કહ્યું કે પિયુષ ગોયલે આવું કહ્યું છે, મેં એવું કહ્યું એટલે. હા, પણ એમાંય ધારો કે એવું હોય, આપણે પિયુષ ગોયલે સાચું કહ્યું છે એવું આપણે માની લઈએ તો પણ મુદ્દો એ છે કે ત્યાંથી તમે તમે ધારો કે કોટન અથવા યાર્ન ભારતમાં ઇમ્પોર્ટ કરો તો અહીંયાના ખેડૂતોનું શું?
યસ,
આ મુદ્દો છે.
રાઈટ, બરબાદ થઈ જશે.
આ મુદ્દો તો કાયમ જ રહેશે. અને અહીંયાના સૌથી વધારે કોટન ગુજરાત અને મહારાષ્ટ્રમાં થાય છે, આપણે ધ્યાનમાં રાખવું જોઈએ.
ગુજરાત, મહારાષ્ટ્ર
હા, તો અહીંયાના ખેડૂતોનું શું થશે એના પર it will affect. એટલે આ આખો જે છે, એટલે ભારત અને બાંગ્લાદેશ જે અમેરિકા જે છે, અમેરિકા પણ એનું પોલિટિક્સ રમી રહ્યું છે, આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. અને always America is a strong nation, અને જે સ્ટ્રોંગ નેશન છે, તમે ધારો કે એ રીતે એની સાથે વાત ન કરો તો હંમેશા અમેરિકા તમને દબાવશે. ચીન, આપણે રશિયા તરફથી તેલ લેતા હતા એટલે પચાસ પચાસ ટકા ઇમ્પોર્ટ ડ્યુટીની વાત કરી, પરંતુ આપણા કરતા વધારે ચીન આયાત કરતું હતું રશિયામાંથી. એની સામે પચાસ ટકા લગાવવાની ટ્રમ્પની હિંમત હિંમત એટલે એની સામે પણ તમારે બહુ ટફ ભૂમિકા લેવી જોઈએ.
એની હિંમત નથી, હિંમત નથી.
એને જે નરમ આપણે રહ્યા તો કોઈ પણ દુનિયામાં કોઈ પણ જે સ્ટ્રોંગ વ્યક્તિ હશે તમને દબાવશે, આ હકીકત છે.
આપણે ત્યાં એક શબ્દ પ્રયોગ છે, ઘોડો કરશે, ઘોડો કરશે આપણને, અને ઘોડો કરી રહ્યો છે ટ્રમ્પ મોદીને.
એટલે હા હમ હમ એટલા માટે
મોદીની પાસે જવાબ નથી. બીજું, આ ઇન્ટ્રીમ ઇન્ટ્રીમ ટ્રેડ ડીલ જે છે, વચગાળાનું છે, આમ તો માર્ચમાં સાઈન થવાનું છે, પણ એ એને વિશે ખરેખર તો સંસદ જ્યારે ચાલુ હોય ત્યારે ત્યાં આગળ રજૂઆત થવી જોઈએ સૌથી પહેલા, એવી તો થતી જ નથી.
બરોબર, હંમેશા હરિભાઈ, ભારતની એક પરંપરા રહી છે, ટ્રેડિશન રહ્યો છે કે કોઈ પણ મહત્વની એનાઉન્સમેન્ટ હોય અને ધારો કે પાર્ તો પાર્લામેન્ટમાં જ એનાઉન્સમેન્ટ કરવાની એક પરંપરા રહી છે મહત્વની. નાની મોટી announcement is a different thing, પરંતુ પોલિસી વિશે કંઈ હોય તો હંમેશા પાર્લામેન્ટમાં જ કરવામાં આવે છે, આ ઇતિહાસ છે. પરંતુ હવે પાર્લામેન્ટનું કેટલું મહત્વ રહ્યું છે, આજ આખો એક ચર્ચાનો એક અલગ મુદ્દો છે, એ એક અલગ મુદ્દો છે.
સાચી વાત.
એટલે હું એવું માનું છું કે બીએનપીનો વિજય ભારતની દ્રષ્ટિથી અત્યારની બાંગ્લાદેશની જે કઈ પરિસ્થિતિ છે એમાં બેસ્ટ ઓપ્શન છે.
રાઈટ
અવામી લીગ નહોતી એટલે અવામી લીગ પાસે અપેક્ષા રાખવાનું કોઈ કારણ જ નહોતું.
રાઈટ
બીએનપી અને બીએનપીએ સતત, સ્પેશિયલી તારિક રહેમાન, તારિક રહેમાને પચીસમી ડિસેમ્બર, હજી બે મહિના પહેલા તારિક રહેમાન સત્તર વર્ષ પછી બાંગ્લાદેશમાં પાછા આવ્યા અને બે મહિનાની અંદર એ વડાપ્રધાન થશે. પણ આ બે મહિના દરમિયાન એમણે જે કંઈ સ્ટેટમેન્ટ કર્યા છે, એમણે જે કંઈ ઇન્ટરવ્યુ આપ્યા છે, ઇન્ક્લુડિંગ ભારતના છાપાઓને અને ગ્લોબલ મીડિયાને જે કંઈ ઇન્ટરવ્યુ આપ્યા છે, એમાં દરેક જગ્યાએ એમણે બહુ સંયમ રાખીને વાત કરી છે બંને દેશો વચ્ચે ભારત સાથે કઈ રીતના સંબંધ હશે એના વિશે. પરંતુ આ સંબંધ કોઈ પણ સંજોગોમાં શેખ હસીનાને કારણે તણાવ ન થાય એ જોવાની જવાબદારી ભારતની છે. અને ચોક્કસ ભારતના જે ડિપ્લોમેટ છે, ભારતના ડિપ્લોમેટ આ દૃષ્ટિથી બહુ જ હોશિયાર છે.
શેખ હસીના અહીંયા કાયમી એમણે રાજકીય આશ્રય માગ્યો નહોતો. બે હજાર ને ચોવીસમાં ઓગસ્ટમાં આવ્યા પછી સપ્ટેમ્બરમાં પાર્લામેન્ટમાં આપણા એસ જયશંકરે કહ્યું હતું કે શેખ હસીના ભારતમાં ટેમ્પરરી આવ્યા છે, આ એમને temporary હતો, પરંતુ પરિસ્થિતિ એવી થઈ કોઈ એમને અત્યારના સ્વીકારવા તૈયાર નથી, અને સ્વીકારવા તૈયાર નથી એટલા કારણે ભારત એમને ક્યાંય મોકલી ન શકે.
Right, yeah,
આ કેચ ટ્વેન્ટી ફોર આપણે કહીએ ને, એમાં ભારત ફસાણું છે. એટલે પણ છતાંય આના સંદર્ભમાં વાતચીત થવી જોઈએ અને આપણા ડિપ્લોમેટ જે છે એમાંથી શેખ હસીનાનો મુદ્દો બાજુમાં રાખીને બીજા જે કંઈ મુદ્દા છે, પાણીનો મુદ્દો છે અથવા ઇમ્પોર્ટ ને એક્સપોર્ટનો છે મુદ્દો છે, એના પર ચર્ચા થવી જોઈએ, એના પર મહત્વ આપવું જોઈએ.
yes yes
અને તારિક રહેમાન અને બાંગ્લાદેશની જનતાની સાથે આપણે સંબંધ કેળવવા જોઈએ. આજે વડાપ્રધાને જે કંઈ એક્સ પર જે કંઈ અભિનંદન આપતું જે કંઈ સંદેશ મોકલ્યો છે, એમાં એમણે કહ્યું છે કે ભારત બાંગ્લાદેશને હંમેશા મદદ કરતું રહ્યું છે અને કરતું રહેશે. મારી દ્રષ્ટિએથી આ મહત્વનું છે, પણ માત્ર આર્થિક મદદ જ નહીં, એની સાથે emotionally emotionally we are with the people of Bangladesh A message જવો જોઈએ. અને એ મેસેજ ત્યારે જશે જ્યારે આપણે બાંગ્લાદેશના લોકો સાથે કઈ રીતનો આપણો વ્યવહાર હશે, અને એસ્પેશિયલી એમાં જે કંઈ ફ્રિન્જ ગ્રુપ અને જે કહે છે, ફ્રિન્જ આ નવો શબ્દ છે, ફ્રિન્જ ગ્રુપ જે છે એ લોકોની સાથે કઈ રીતે પેશ આવશે. આપણે ત્યાં નોર્થ ઇન્ડિયામાં એક માણસ પર શંકા આવી કે બાંગ્લાદેશનો, જે સતત કહી રહ્યો હતો બાંગ્લાદેશનો નથી, છતાં એની હત્યા કરવામાં આવી. ઇવન કેરળમાં પણ આવો ઇન્સિડન્ટ થયો છે. આનું પુનરાવર્તન ન થાય એ જોવાની જવાબદારી રાજ્ય સરકારની તો છે જ, પણ કેન્દ્ર સરકારની પણ રહેવી જોઈએ.
ન થવું જોઈએ
અને એ દ્રષ્ટિથી કેન્દ્ર સરકારે મેસેજ બાંગ્લાદેશને મોકલવો જોઈએ કે જે કંઈ બાંગ્લાદેશી અહીંયા રહેતા હોય અથવા એમને અહીંયાથી અનધિકૃત રીતે જે રહેતા હોય એ અહીંયા રહે એનું કોઈ સમર્થન કરતા નથી, પરંતુ બાંગ્લાદેશના નામે બીજા કોઈના પર અન્યાય ન થાય એ પણ જોવાની જવાબદારી સરકારની છે.
સરકારને. જતીન, આપે બહુ સરસ આજે એનાલિસિસ કર્યું અને બાંગ્લાદેશમાં ભારત માટે આજે સારો સંદેશ એ આવ્યો છે, બેસ્ટ ઓપ્શન આપે કહ્યું એ રીતે કે તારિક રહેમાન પ્રાઇમ મિનિસ્ટર બને તો એ ભારતને માટે શ્રેષ્ઠ ઓપ્શન કહી શકાય. એ બી પહેલી વાત તો એ છે કે પ્રો પાકિસ્તાની એલિમેન્ટ્સ ત્યાં આગળ છે ને ડાઉન રહેશે. ભારતના લોકોની સાથેના બાંગ્લાદેશી પ્રજાના અને બાંગ્લાદેશના જન્મથી માંડીને આજ સુધીના સંબંધો એ આપે કહ્યું એ પ્રમાણે એ છે ને આપણે ખાસ યાદ રાખવા જોઈએ. મુશ્કેલી માત્ર એટલી છે કે અત્યારે જે આપણે ત્યાં સત્તાધીશો છે એ લોકોનું આખું રાજકારણ પતી જાય એમ છે જો બાંગ્લાદેશી ઘૂસણખોરોની વાત એ ન કરે તો. એટલે આપે જે છેલ્લે છેલ્લે પણ આ એપિસોડના અંતમાં જે સમાપન કર્યું એ સમાપનને હું સમર્થન આપું છું કે મોદી સરકારે સંયમી રીતે વર્તવું જોઈએ અને સંઘ પરિવારના સંગઠનોને પણ અંકુશમાં રાખવા જોઈએ. બેફામ નિવેદનો વિધાનસભાની ચૂંટણીઓમાં જે રીતે બિહારમાં, પશ્ચિમ બંગાળમાં, ઝારખંડમાં એ જે રીતે બાંગ્લાદેશી ઘૂસણખોરો, બાંગ્લાદેશી ઘૂસણખોરો, ભાઈ તમારો સરહદો તમારા હાથમાં છે અને છતાં તમે તેને બાંગ્લાદેશીઓને ટાર્ગેટ કરવાની વાત કરો છો અને ગમે તેને બાંગ્લાદેશી કહીને મારો છો, આ યોગ્ય નથી. આ સંદેશ જરૂર જવો જોઈએ, એ વાત પણ એટલી જ સાચી છે. આજે આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.
Thank you.